બાની આસપાસ ભેગા નહીં થાય.
તેડ આવે એક ધારા. જવું છે કે કેટલી આવક છે આમ તો જો. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હોનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો જો આપણે ઘરે છીએ એટલે મોવા ને અમારું ગામ સથરા, તો સથરા છીએ. તો આજ તો આ સવારની સવાર તો જો બહુ મસ્તની છે ને અટાણમાં તો આપણે આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે હેઠા મારા પપ્પા અને મારા બા અને બધા બેઠા છે. કેમ કે કેટલા દિવસ પછી પાછા આવ્યા છે એટલે મારા પપ્પાની કંઈ વાડી ગયા નથી, આજ તો અહીં ઘેર જ છે એટલે બધા બેઠા છે હેઠા ને આપણે આવી ગયા છે ધાબા ઉપર. ને ધાબા ઉપર તો બહુ મજા આવે છે ને અહીંયા થોડોક તડકો આ લાગે ને એટલે સારું લાગે એમ. ને અહીંયા પૂજાબેન બેઠા છે, શું કરે છે પૂજાબેન? ટેડભાઈ એવું છે, આજ રીઝા છે નિશાળમાં?
હા. નહીં, 10 વાગે જવાનું છે, 10:30.
તો એવું છે એમ ને. હા, તો જો નિશાળે કેવી શાન છે, બધાને ક્યારે જ ભણવાનું કે આ નિશાળનું ઉદઘાટન થઈ ગયું ને?
હા હા,
હે, તો તમારે હારું ને. તું કઈ નિશાળમાં ભણે?
આ નિશાળમાં.
એ નિશાળમાં ભણે? વાહ, તમારે હારું. હો, તો જો આવી કાંઈક નિહાળ તો શાંત છે હજી, કેમ કે ભણવાનું તો હજી કેટલા વાગે થાય?
10:30 વાગે.
10:30 વાગે ભણવાનું થાય. તો જો બધું શાંત છે ને આ બધું જો આ રીતનું બધું દેખાય છે. અટાણે તો પંખા બહુ જ ગમે, જો કેટલા મસ્તના પંખા ને એવું બધું છે ને બધાય. સંદીપની જો હેઠા બેસે ગાડી લઈને, જો ગાડીમાં બેઠાડા છે પતિકભાઈને, ને જો એ ગાડીમાં બેઠા છે ને અમે અહીંયા આવી ગયા છે ધાબા ઉપર. હે પૂજાબેન, થોડુંક ભણવાનું ધ્યાન દેજો બેટા.
હમ.
પરીક્ષા હજી વાર છે ને પરીક્ષાની તો શરૂ થઈ ગઈ?
હા, શરૂ થઈ ગયું.
કઈ પરીક્ષા?
એટલે પેપર એકમ કસોટી.
એકમ કસોટી એમને. તો પૂજાબેન એને એકમ કસોટી ચાલુ, પરીક્ષા ચાલુ થઈ ગઈ છે.
શનિવારે બેસે.
શનિવારે બે છે એવું છે એમને. કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખજો. હા હા, તો જો આપણે અહીં ઊભા છે ને શેકલીનો અવાજ કેટલો મસ્તનો આવે, આમ શેકલીનો અવાજ આવે ને એટલે બહુ મજા આવે, આમ શેકલા જ ઉડે છે એકલા. તો જો સંદીપને એ ઊભા છે એના હેઠળ ને હવે જઈએ છીએ હેઠે. આમ જો બધા વાતો કરે છે. કોનો ફોન છે?
દર્શન.
દર્શનનો છે.
હા,
દર્શન ને યાર વાતો કરે છે ને પૂજા બેન ધાબા ઉપરથી વાતો કરે. હાલો હવે આપણે હેઠા જાય, પૂજી ના વાતો કરશો કા? હેઠા ઉતરો, ધીમે ધીમે ઉતરજો હો. ધાબા ઉપરથી હેઠા ઉતરી ગયા. પૂજાબેન, જો પૂજાબેન છે દર્શન યાર વાતો કરે. એ સંદીપ શું કરો?
પ્રતિકને રમાડતો હો.
હે
ચોપડા પાડી છે.
પૂજોવડો પાડી નાખે તાગડી.
આને હે.
આટો મારવા આવો.
દર્શન, વાહ, આટો મારવા તું આવ ને અહીંયા આટો મારવા.
એટલે આપણને કે સુર.
તાર મોટા પણ અહીંયા છે જરા.
જય માતાજી, રામ રામ ફેમિલી ને. તો પ્રતિકભાઈ રવાય ચલો માથું વાળવાનું બાકી છે હજી ને ભાગ લઈને દઈએ કા બટા કા ભાગ.
હા હા
જોતો હોય ઈ તમારે.
તો અમાર બા જાય છે શ્રીમતમાં અને દયા ને બધા ઊભા કરી દઈએ.
હા, તો બા જાય.
પછી પાછા જાહુ તેવા તો શ્રીમતમાં વી જલાય છે.
હવે તમે ત્યાં સાંજે આવશો ને?
હું તો 4 વાગે.
મોડું થઈ જાય, આપણે બપોરે નીકળી જાવ.
હા, તો હું વયા જાઉં.
હા, 4 વાગે તો આવી ગયા છું.
હો આલ્યો, હું જાઉં. તો બા ને જાય છે શરમતમાં કામ છે તે જાય ખબર.
હા,
હા
હવે ફૂઈની છોકરીનું શ્રીમત છે.
હા, દાડે ભાગ લેવો કા?
ના
હા
હવે આ ભલે રહેતા ભાઈ, હું તો પતવા
હા, જો બપ્પા જો ગાડી ચાલુ કરી દીધી છે.
પતત નહીં.
તો ફેમિલી અમાર બા ને જાય છે શ્રીમતમાં.
આમાં જાય તો કહેવાય નહીં, તો કહું કહેવાય નહીં પાછો.
તો અમે તો ઘડીક ખોટી થાવ ને પછી પાછા વિયાર આવો.
તમે ખોટી થવા તો ઘડી.
મારા બા ની આસપાસ ભેગા નહીં થાય. તો બા અમે તો બપોરે વિયાર આવો, ટાઈટ વળી જાય પછી બા. એ હા હા,
બાની જાય છે. અને સંદીપભાઈ કાં જાવ તમે?
મારે તે ફેમિલી છે ને મોવા થોડુંક ગાડીનું રિપેરિંગ કરાવવાનું છે ને બીજું કામ છે ને. પહેલા તો બાળ દાઢી કરાવવી પડશે. અહીં તો દાઢી વાટ આવી ગયો હારો.
તો સંદીપ ની જાય છે વાળ ને એવું કપાવવા ને પછી નાથી જાહે મોવા.
મોવા
તો મોવા થોડુંક અમારા ગાડીનું કામકાજ છે, કામ હતું.
બીજું કામ છે થોડુંક, તો એ કામ પતાવતો હું
બે બે કામ મોવામાં જ છે ને.
મોવામાં છે. એટલે હમણાં પાછો આવું ને પછી અમારે પાછું બપોર પછી નીકળી જવાનું છે ઉનાઈથી.
હા
ના એ બધું કારખાનું રેઠું હાલે છે, અટવાય. એમ તો પરેશની છે, વાંધો નહીં, પણ તોય આપણે હાજરી તો દેવી પડે. હું એને એટલું બધું હજી આપણે એટલું ન આવડે, એટલે ના આપણે રહેવું તો પડે જ ત્યાં આજે.
હા,
જમરૂ કામ કે
જમરૂખ છે પણ કાસા છે આમ તો જો અહીંયા
ના છે ઊંસા છે?
મોટા છે જરા ને ત્રણ ચાર નાના નાના છે એટલે તો અહીંયા છે જો બે મોટા, પણ હજી કાસા છે કા?
ના ના છે હજી બહુ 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 મોટા નથી કઈ. એ કાસા છે, કાસા છે. એ તો મોટા મોટા થાય.
હા,
દે સેકલીન માળો ભેળ્યો.
ઓલી પાસે છે ને. હા
તો ફેમિલી તો અહીંયા ચકીએ માળો બનાવ્યો જમરૂખડીમાં,
હા,
મસ્ત માળો બનાવેલો છે, ઊંચો છે.
મસ્ત માળો બનાવેલો છે અહીંયા તો જો.
પત્તી
સંદીપ અહીંયા જો ઓલી છે ને એ થઈ ગઈ હો લીંબુડી.
લીંબુડી છે ને,
હા, મેં વાઈ
દયાએ વાવેલી છે અહીંયા લીંબુડી.
થઈ ગઈ હવે.
આ રોપડો સારો થઈ ગયો, મીણો કોળવા આવે.
હા,
તો અમારા બગીચામાં, નાના બગીચામાં શીણા છે વાવેલા. આ ગુલાબડી
ગુલાબ જો મસ્તાનો છે, મસ્તનો ગુલાબ અહીં છે.
મેં સવારે 8-10 ફૂલ તો તોડી લીધા.
હે હા, આમાં ને જમરૂક કઈ ઝીણા ઝીણા એના બધા બેઠા.
હા, મોટા મોટા. ફેમિલી જો બે ત્રણ જમરૂખડી છે એના ધરાક હવે કોળી દો.
હા, જરાક હવે કોઈ ચાટી નથી. આમાં જમરૂખ નથી, નાનો જમરૂખ. હા
આ છે શંકર ભગવાનનું ફેવરિટ બીલીપત્ર.
હા, શું કરો?
ડાળા લેવા છે ગુલાબના, એ જો ને આ ડાળા કાપ્યા છે,
હમ હમ
ના જઈને સોંપી દેવું પછી. જો મોટા મોટા તો કાપ્યું,
હમ ડાળખું કા
મોટું કાપી લીધું.
બે બટકા કરી નાખો ને તો ના વાઈ દેવાય કા ઘેર. તો સંદીપ જાય ડાળખા બે કાપે. ઉના જઈએ છીએ તો બે ડાળખા કાપી નાખે ને તો લેતા જાય છે. કેટલા મસ્તીના છે. સંદીપને પહેલેથી ગુલાબને એવું બહુ ગમે, તો એને ગુલાબના ડાળખા બે કાપી નાખ્યા જાય એટલે લેતા જઈએ. ને હવે જવાની તૈયારી છે, ઘડીક રહીને તો જઈએ, નકર તડકો થઈ જાહે. ને અમારે અહીંયા તો
તડકો નહીં હવે, હવે ટાઈટ વળ છે હમણાં.
હવે ટાઢ વળશે, તો હવે ટાઢ વળી જાય તો હટાટ જાય.
તડકો તો
તો ફેમિલી હવે જો આપણે જઈએ છીએ કા સંદીપ?
હા, તો ટાઈટ વળી ગઈ છે. 4 વાગવા આવી ગયા, થઈ ગયું છે મોડું.
હમ હમ
અત્યારે જાકેટ પહેરી લીધું એટલે આખા રસ્તે ઉપાધિ નહીં.
હા, તો બપ્પા ઈ જાય છે અમારા બાને લેવા કા?
હા, પપ્પા જાય છે બા શ્રીમતમાં જરા છે ને લેવા. તો હાલો આપણે જઈએ હવે ઉના.
તો હવે જવું છે ને? તો ફેમિલી હવે જઈએ છીએ. ને બાની તો હજી કઈ આવ્યા નથી, પણ અમારે આઈને અહીંયા 3:30 વાગી ગયા, તો ઘણું મોડું થઈ ગયું. તો હવે અમે જઈ મવા પોગી ગયા ને આમ તો જો એકલું ડુંગળીના આમ થપ્પા મારી દીધા હો. પણ સંદીપ કેટલી આવક છે આમ તો જો.
કેટલી આવક છે તો ડુંગળીની? આમ આમ તો આમ આમ તો હે મોટા વાહન એવું બધું ગયા
ઓહો, હા, હજી તો આ ટ્રક ને એવું બધું ઊભું જોવું તો ખરા આમ.
બધા.
હા.
ફેમિલી આપણે હવે પહોંચી ગયા રાજુલા. અને રાજુલા પહોંચી ગયા ને આખું ધૂળ ભરાઈ ગઈ છે ફૂલ. ચા પાણીનો વોટ કરી નાખ્યો છે આપણે. તો જો આપણે લીધી છે છા કેટલા આપવાની સ્પેશિયલ, ને દયા ખાય છે મોળી વેફર કા દે. તો હાલો ફેમિલી બધાય ચા પીવા.
તો ફેમિલી જો નાસ્તો કરી લીધો છે. અમારે નાનો એવો થોડોક નાસ્તો હતો, થોડીક ભૂખ લાગી હતી. સંદીપ હવે જવું છે કે? તો હાલો જાય હવે મારા પિયર. તો મારા પપ્પાનો ને કઈનો ફોન આવતો હો કે ક્યાં પે ગયા ને ક્યારે નિહરસ્યો ને હવાર દીના ફોન આવે એક ધારા, તેડ આવે એક ધારા. તો હવે જઈએ છીએ ઘરે. તો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો જો ફીટ 7 વાગી ગયા ને ઘેર પગ્યા છે. માન મને હવે આજ ટાઢ બહુ લાગી ગઈ છે, કેમ કે આજ ઠંડી જ બહુ હતી. તો ઘેર પહોંચી ગયા છે ને સંદીપ તો આવીને ડાયરેક્ટ ધાબા ઉપર વહી ગયા છે, કેમ કે કારીગરને એ બધા હીરા ગણે છે તો કારખાને ગયા છે જોવા. ને અહીંયા જો મારા મમ્મીની રોટલા કરે છે, રોટલા કરે ફટાફટ. હે કેવડા મોટા મોટા જો રોટલા બનાવે મારા મમ્મી કા.
હા, તો જો વાગી જશે 7, તો 7 વાગે મેન ભેગા છે. તો ફેમિલી, આજનો વિડીયો કાંક અહીંયા સુધી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.